સ્ટાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શ્વેતા વિકલ્પપુરના કર્મચારીઓએ મહત્તમ વેતનને લઈ ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી પાલિકાના વિકલ્પપુર ખાતે ડ્રાઇવિંગની સેવા આપતા એવા 300 જેટલા ડ્રાઈવર ભાઈઓને મહત્તમ પગાર કરતાં ઓછો પગાર છેલ્લા ઘણા સમયથી આપવામાં આવતો હતો જેને લઈને મોટી સંખ્યામાં કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે આવી રજૂઆત કરી હતી તેમના દ્વારા ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિને રજૂઆત કરીને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટેડ કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી અને ડેપ્યુટી કમિશનર દ્વારા બહેન્દરી આપવામાં આવી હતી કે આ કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને ડ્રાઈવરોને યોગ્ય ન્યાય મળશે આ અંગે વધુમાં કર્મચારીએ જણાવ્યું છે આ બધા વિકલ્પ કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે આ લોકો લગભગ ઓગણીસ વીસ વર્ષથી કાર્યરત છે કોન્ટ્રાક્ટ બદલાય છે પણ ડ્રાઈવરો એજેટી આના છે ને વર્ષોથી આ લોકો કોન્ટ્રાક્ટર આવે છે જે ઓછા રેટ પર ભરીને લઈ જાય છે કોન્ટ્રાક્ટ ને પછી એનો જે બેનિફિટ છે એ ડ્રાઈવરના પગારમાંથી બોનસમાંથી ઈએસઆઈમાંથી એ કાપકૂપ કરીને એ લોકો એનું ભરણ પોષણ કરી રહ્યા છે ને આ કર્મચારીને નુકસાન જાય છે આ ચાર મહિના પહેલાં જ હવે બાલાજી નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે તે કોન્ટ્રાક્ટરે ના તો લઘુત્તમ વેતન ચૂક્યું છે ના પગાર પાવતી ના આઈ કાર્ડ ના પે સ્લીપ છે કે ઈએસઆઈ એસઆઈ પીએફ કોઈની પૂર્તતા કરી નથી ટેન્ડરમાં જોવા જઈએ તો નિયમના કોઈ બી એમને નિયમ પાલન કર્યું નથી ને આ તમામ ક્રમચારીને નુકસાન કરવામાં આવે છે અમે લગભગ ચાર મહિનાથી આની રજૂઆત કરતા આવ્યા છે લેખિતમાં મૌખિકમાં કે ભાઈ આનું સોલ્યુશન લાવવામાં આવે પણ આજ સુધી કોઈ બી આનું સોલ્યુશન લાયા નથી એટલે આજે અમે ના છૂટ્ટી માન્ય મળવા આવ્યા છે કે અમારો કોઈક નિકાલ કરવામાં આવે એવી રજૂઆત લઈને આવે જે દિલ્હીના કોન્ટ્રાક્ટર કુવર હતા આજે અમે લેબર કોર્ટમાં ફરિયાદ ચાલુ છે એની આ આ સિચ્યુએશન એ સમય બી હતી અમે અમને રજૂઆત કરીને થા પણ કોઈ અધિકારીએ અમારી ગણકાર નહીં લીધી એટલે ના ચૂક્યા અમારા લેબર કોર્ટમાં ફરિયાદ કરી હાલમાં બી કેસ પેન્ડિંગમાં છે ને એ કેસ ચાલુ છે ના ના એવું કોઈ અંત આવ્યું નહીં અમારો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો ને એટલે એવું કોઈ અંત કોઈ આવ્યું નહીં જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એ કંઈને કંઈ બાકી રાખીને ગયા છે કોઈ એમને પૂરું વર્તન આવીને ગયા નથી બસ અમારો વ્યવસ્થિત પગાર મળે તમામ કર્મચારીઓ એની પગાર મળે ઇએસઆઈ પીએફ એટલે યુનિફોર્મ છે જે ટેન્ડરના નિયમ છે એ નિયમ પ્રમાણે તમામ કર્મચારીને એને મળે એ અમે રજૂઆત કરવા અરે આગળ બીજો રસ્તો કરીશું અમે રજૂઆત કરતા આવીશું હવે અમે ને અમારે ખાસ આપના માધ્યમથી માન્ય શ્રી કમિન્શનરશ્રી મેયરશ્રીને ચેરમેનશ્રીની એક જ રજૂઆત છે કે જેમ તે લોકોએ મહેકમ નહોતું તો તેમ છતાં બારસો કર્મચારીનો જો મહેકમ ઊભી કરીને સફાઈ સેવકને લેવામાં આવ્યા તેવી જ રીતે આ જે કર્મચારીઓ છે તો એમાં પચાસ એજન્સી દ્વારા અમને પૂરતો પગાર આપવામાં આવતો નથી કે પીએફ આપવામાં આવતું નથી એવી જે રજૂઆત છે એ અમારા જે સંબંધિત શાખા છે એને સંસ્થા સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે